આલ્યા સોણ ચમ ન લીધું?
હવે લેવો સોન તો હડો.
અરે શું લોરો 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 લોરો, આખા દાડાનો સોણ પડ્યો, આખા દાડો ભેંસો મરી ગઈ. સાહેબ લાવી છે કે લાવી તો લાવવાની હતી ને.
ના ના, હવે વાઢવાની છે સાર તો. બસ હવે લેવા તો જ રહો છો ભાઈ.
આ પાવડા ફાવડા કાઢી નાખી દીધા, શેને સોણ નાખી તું?
હાથે લેવો રહ્યો સોણ તો.
એટલે હાથે લીધા પેલા તૈયાર પડ્યું. આ પાડા પાડા હાથા જઈ ગયા.
આ હાથો જ નથી લાવ્યો ને તમે તો પાવડાને.
અરે હાથા લાયેલ છે મેં.
ચર લાવ્યો તો?
અલ્યા ડીશા જ લઈને આવ્યો છું ને હું.
ઈ પોર લાવ્યો તો ઈ ને. ઓ ઈ રહેતો ને ભાજી નાખ્યો ભે તો.
અલ્યા ભે ના ભાગે ને તારા જ તારે જ હાથ ભાજ્યા આપણા છે.
ના ના, ભે પગ મિલ્યો તો માથે.
પગ મિલ્યો. મારે રાવણા જાવ છે તો આ સોણ સોણ બધું કમ્પ્લીટ કરી દે.
તમે રાવણે તો તો હું સોણ તો નાખું બ્રો, સારી નાખું બ્રી હવે.
હું હું રાવણે જો છું. હોય ઓલા ભાઈ ને રાવણ તો હું જો હવે રાવણે જો છું.
હા તો તમ તાર તો હું ઢોરણ સારી નાખ્યું બ્રી.
પાછી નાખ દે કમ્પ્લીટ.
અરે નાખો બ્રી આડો પડી તમ તાર તો હવે.
હોય ન હા
હા એ હો.
ભૂલતો ને હો. અને આ ભેની પા દીધી.
અરે રીલાડું ભીમો.
હવે હાથ હાથ ખાડા પડી ગયા.
ના ના, બુરું આવતા હતી તમને.
હોય હવે કમ્પ્લીટ.
તમ તાર તો હવે.
આ શેકડું બી ધોધે પૂરો સોણ વાળો છો થઈ.
એ હો.
હા રેડી કરી દે. હું આવું છું સવારે આવો ને પરમ દાડે આવો એમ નક્કી ના રે.
હવે મારા કાકો યાદ તો રાવણામ જે આપડા છે ઢોરણ સાર નાખવાની છે. કોક ગ્રાહક આવ્યો તો ભે વેચવી છે માર તો. હા પણ લુગડે માર કાકો લઈ આલતા અંદર મોટો મોટો રાવણામ તો આ જો આ આ કોઈ રાશું નથી. લે આજ તો થોડી સાર તો લઈને નાખો. કોક ગ્રાહક આવ્યો હોત આજ તો. અરે કોઈ ગ્રાહક આવે એમ નથી ભેનો ને સાર તો નાખો એટલે સાર લઈને આવો હું તો. હા ઓહો હો, આ જો આ દોડ્યું ફૂટી ગયું છે. દોડ્યું મારા કાકો નથી લાવતો અને કે ભેન સાર નાખો. શેમાં ભૂડા ઉપર ઉપાડીને લાવી સાર? આ તો ગ્રાહક આવે વેસો બધે લુગડે લાવવા છે. એના જીન્સનું પેન્ટ લાવું, એક ફેટો લાવું અને ઓહો હો સેન્ડલ તૂટી ગયો છે. બૂટ લાવે છે, બૂટ જીન્સનો બૂટ લાવે છે આપણે. એટલે આજનો દાડો તો સાર નાખો ને એટલે કોઈ ગ્રાહક આયા હોત તો આજ તો હાલો જ. હા સારી દાંતડું હેડતું નથી, કોઈ મોટો થાય એવું લાગતું નથી. બુહાડા વાઢવા જાય તો
એટલે મારો બેટો આજ તો કોઈ દલાલીનો ફોન બીજો કોઈ આવ્યો નથી. પહે બીજી કોઈને માટે વેસાઈ હોત તો વળે આ વિવાનો ખર્ચો તો કાઢો. એટલે આ છોકરા આ શું કરે તું?
સાર વાઢો. ઓહો શાબાદી
ઓહો હો, આ શું
સાર વાઢતા તો શાબાદી. રોમ રોમ.
આ પહેરણ ને પહેરણ ને ચમ બધા આમ ફાડેલો છે?
એટલે અમાર કાકો તારા રાવણા કરે છે, લુગડે લઈ આલે છે
ઓહો, ડોહો તો મારા રાવણ તો પોતે ફલાણો દીધો, મોટા મોટા વાત તો
મોટા મોટા વાવે ઘરે તો. લો શાબાદી દોડી ઉપડાવો રેડો સાર નાખો બે બેન.
લે તાર ઉપડાવું હેઠ.
આ તો મેલી જો હેડો.
બધો ભારો છે ને દોડ્યો
સારો છે સારી જ નખણ ઇન્દિન આ ઊભી ના.
આ ઊભી છે એમ.
હા
ઓહો, મારો બેટો પોટકો મોટો છે, પોટકો મોટો.
હે કાયમ આટલા ફોટકા જ નાખે તમે.
કાંઈ માર લે એટલે નાખો તમે એમ
હા તર તો ભે હમી છે આટલે આટલી સાર નાખે તારે ભે ભાળો પણ માથે જોવા તમે લોહી હમાતો નથી માથે
તારા આટલી માર તારા આટલા આટલા ખડા હોય. હવે મારો એ વાત કેટલા હવે લેવાના?
ભાળો બી તમારે.
કેટલા કહો લેવાના?
હે
કેટલા કહો?
લેવાના લેવાના તો તમારો દલાલો છે ને, કેટલા લેશો તમે?
હમ મારે દલાલો ચાલુ જ પડે ને તરત લેવા. દલાલો તો હલમી અને ફલાણો તો કે કહેશે નહીં
ફલોના લઈને આવતો બધી તો વેચવી બી છે.
એવું એમ
ઓ આ લુગડે લાવવા છે આપણે કોઈ પહેરવાય નથી તો
તો તમારા પૈસા ઓછા આવશે.
કેટલા? પંદરસો રૂપિયા આવશે ને?
પંદરસો હેડો તો સેટ થશે તો પંદરસો લાવશે તો મને દલાલો કેટલો હાલશે?
હા પાંચસો રૂપિયા આવશે તમે.
પાંચસો રેડ હેડ તો
હા હા ભે ભાળો ભાઈ, ભે હારી છે અસલ પાછી.
ના ભાઈ હારી
હમ ના ગોરી ભે રે
હમ બની નહીં બની.
બની છે ભાળો સારી ભળો જેવી ખાઈ દો.
હમ રેડ.
રેડી તો તમે બોલાવો.
હા બોલાવો તો હેડો.
હાલો ભાઈ મારે લુગડે લાવે, મારે વીવમાં જવું છે એટલે ઓય ઉતવાલ છે વીવાની
લુગડે લાવો છે તો તાર આખે લુગડે લાવી ફલાણા એક રૂપિયો મત વધારે. રેડી?
પોતાને આવતા ઉતી તો વેચવી જ બી છે.
હા રેડી રેડી હેડો હેડો તમે ફોન કરો પછી હેડો.
તમે તારે બોલાવો હવે તો.
છોકરા તારે બહુ હેડો તો ગ્રાહક લઈને આવું.
હા તો સવારે તમે તારે ગ્રાહક લઈને આવો તો હવે.
રેડી?
હા રેડી.
ફલાણા નહીં આવતા આવતા વેસો ભી રેડી એમ?
ફલાણો તો ત્રણ દાડી આવશે એટલે તો તમે આવો તો તમને આવી ગયું ભેમું.
હા રેડી હેડો તો.
એ તો હટ લઈને આવતો.
અરે બસ આપણે આવ્યો આવ્યો.
એ હારું હું ઘરે ને ઘરે બેઠો હો.
એ સારું. આજ તો જબર બેડો હમો આવેલો છે હો. જેમ કે છોકરે પંદરસો કીધા છે, ફસાઈને બેઠો છે અને ઓલા હોમલ્યા તો પચીસો કેવા છે પૂરા, એટલે પાંચસો ઓકન ને પાંચસો ઓલ્યા કંદે હજાર રૂપિયા દલાલો પાડો એટલે મેળ આવી જાય જબર. હે ને પંદર દાડા ભલે વિવાહ ગમે તેમ આરામથી કરો. હાથ ગંડન બીજો થઈ બરો. એટલે હવે તો મોય હેડી હેડીને થાચો છું તો ગમનો ઘરે હોય તો તો ચા પાણી બીજું કરીને હેડ્યો છું. થાચો મારે ગરમી પડે છે તો શું. એટલે ગમનાથી ઘરે મજા આવે. ગમનાથી ઓ ગમનાથી ગમનાથી એટલે તમે તો ઊંઘલ્યો છો ને ઠીક છો એમ?
હા, એટલે વરુણ આવરા. રામ રામ રામ. એટલે ઊંઘી ગયો રાતે, મેં ઉજાગરો હતો. હવે આવરા કોણ ભાઈ આવું છે.
આવું શાંતિ
એટલે આ છોકરા પાણી લાવ દે, કરુણા આવ્યા છે.
કોણી લાવ હો.
થાચા મારે બેટી ગરમી પડે છે તે હો હો શું
એટલે આજકાલની ગરમી તો ખૂબ ગરમી હો.
ખૂબ ગરમી પડે.
કાસા બધું તમારે જેવું તો ભાવ ટપકી પડે.
અરે શું મારો અરે માટો તો અમુક ટાઈમે તો હા થાડે એમ થાય.
તમે ઓછા ફરો થોડાક તડકાના, તમે કદાચ ટપકી પડશો એમ કહો છો હું.
કોણી
હા શું છે?
તમે થોડાક ઓછા ફરો ગરમીને એમ. દીવની બીજી શાંતિ, શ્વાસ બીજો થડતો નથી હવે એમ તો.
હા રેડી હો, આનંદ મુગલ. ના ના રેડી કમ્પ્લીટ હવે તો. હા રેડી.
એટલે છોકરા થોડાક છા મેલ લે બરો.
ના, હું ઉકાળો બીજો જ ને મેલો.
હા હા
ચામાં થોડો મેલ પર.
ના, ભેલ આવશો તો જ ચા મેલજો, નક નહીં મેલો.
પણ આપણે તો ભે નથી દોવા જતી, લાવો છે બધે તો અમે શાંતિ રાખ, હમણાં પૈસા નથી.
ના, ઉકાળો બીજો હું મેલશું જ નહીં હવે.
એટલે આ સબાલી તમારે કોઈ હોરમાં ભે બીજી ખરી?
હે તમારે રાખવી છે
હા, હવે અમારે રાખવી. એટલે ઉકાળો પી પીને કંટાળી ગયા હવે અમે, આખા ઉકળી ગયા છે.
એમ?
કાકા ભાઈ થઈ ગયા છે ઉકાળો પી પીને હવે તો.
કંટાળો વારો છે
તો છોકરા શું કરવું, રાખવી છે ભે?
રાખવી છે ને.
તો સાબાજીને પૂછો બરો, ભે છે વરમાં હોય તો.
છે છે હેરથી
પૂછો
છે વરમાં ક્યાં નહીં છે?
હોય, હેરથી બે છે તે તો કને કને છે.
જીવ હારી છે એવું છે એમ?
હવે ભે હારી. હવ
તો તમારે પેટમાં હોય તો રાખો બરી.
ના, ભે હારી છે.
પેટ વાળી છે ને આમ તો?
હાવ પેઠ વાળ પેઠ વાળ.
એવું છે એમ?
હાવ
શું કિંમત કરે છે?
કિંમત તો માપે કરે, તમારા વધારે ને લેવડાવો.
એવું છે એમ?
હાવ
કેટલા કીધા આમ તમે? તમને ખબર હશે ને?
હવે કીધા છે માપ ના દેને તો કોઈ વધારે નથી કીધા.
તમને આન્સર પોસ્ટ પચીસ રૂપિયા પણ સમજીને રખાવતો રહી.
હા, હદમી રખાવશો રે તમારે.
એવું છે એમ?
હાવ
તો ભાળવા આવશે તારે
તમારે પચીસો રૂપિયા પાલવશે?
થોડાક ઓછા રખાવો ને, હું તમને થોડોક દલાલ વધારે હાલશું.
અલ્યા પચીસો રૂપિયા બંધ ખાલી.
પચીસો રૂપિયા તો થોડાક બે હજારમાં નહીં કરી હાલે?
હા, બે હેરથી દે. અરે બે હજારમાં તો નહીં મોને.
અઢીસો રૂપિયા તમને હાલશે. હવે બે હજારમાં રેડી થઈ.
ના ના, એટલામાં તો નહીં મોને.
હે?
ના, એટલામાં તો નહીં મોને.
તો પચીસ રૂપિયા બીજા હોય છે તમને, પણ બે હજારમાં રખાવો રહી.
એ તો હેડો, આપણે જઈ આવવાનું શું થાય તો મોને તો નકે પછી હેડો જઈ આવો.
સાડા સાત રૂપિયા બીજા વધના હાલશે તમને બસ.
ના ના, બરાબર. એ તો જઈ આવે એડો હેડો, શું કહેતા વારું?
એવું છે તો તમે ગુલ્ફી ખવડાવશો રે.
ના ના, ગુલ્ફી તો નથી ખાતો એટલે ગરમીની તો.
હે?
ના
તમારો મમ્મી શ્વાસ ચડે ને એટલે તમે ઠંડુ પેટ રહે ને.
ના ના, ગુલ્ફી તો નથી ખાતો. તમારે મારે કોઈ દલાલો બીજું કોઈ લેવું નથી. આ તો હવે આ છોકરા હમો ભાળીને કીધું હેડો ભાવથી હલાવો રે.
તમારે છોકરો એવું ઉકાળો પીવી નાખો, ઉકળી ગયો છે.
હવે આખો ઉકળી જ ગયો હવે.
ના, એ તો તારે મેં તમને કીધું ને.
એવું છે એમ? તો ભાવથી રખાવો રહી.
હા હા, ભાવથી ભાવથી.
તમે પોત પચીસ રૂપિયા તમને હાલશે એમ દલાલો બીજો જે થશે એવું છે એમ?
હા, ના ના, મારે તો કોઈ તાર તમારે શું કરવા લઈ આવો.
તો તું થોડા ઘણા હાલશે એમ. તમારો આમાં લમણો રાખશે એમ, ભાવથી રખાવો તો ને એમ.
સારું હેડો. હા, રેડી હેડો તો.
ટાટો રહો ભાળી ના વાળા તો આજના દૂધ સેટ થાય તો રાખવી
હારું હા, હેડો ભાળો હેડો.
ફાળીને લીને જ આવતો ભેળા ભેળ.
પીધે, સેટ થાય તો લઈને જ આવવું છે.
હોય લીને જ આવતો ભેળા ભેળ પાછી.
એટલે આ
તો સવાર વહેલો આપણે દૂધવાળો જ ચા પીવાનો છે. ભે તો લઈને જ આવશે. હવે નીકળ્યા છે ને એટલે ભે લીધા વગર પાછા આવશે જ નહીં અમે.
હવે તો છોકરો કંટાળ્યો લાગે છે પૂરી
સારું તો લીને આવતો.
હવે તો શાકભાજી મળી ગયા એટલે ભેળ આલ્યા વગર રહેશે નહીં.
પૂરો.
કાયમ તો કેટલો ઉગાળો પીવો હવે તો આખા ઉકળી
હાલો હેડો હેડો
તો છોકરા હવે
ગયા છે હવે તો.
હેડો, મળી જાવ
લઈને જ આવશે. તો ઘરે કોમ કરશે બધા હેધણું ફાડશે પૂરો.
હા, હેદડું ફાડીને રાખો મો બરાબર.
તો તાર સારા ખોરકા બીજા કરીને રાખ.
તમે આવો જાઓ તો શાબાજી આપણે કોઈ સાધન બીજું ના લીધું ને હેડી હેડી કંટાળી ગયા હતા. કેટલો શેટો છે હજી?
એટલે ગમનાથી આ રહ્યો તો કને આ કર્યો કને હેડો, આ રહ્યો કને હવે તો.
કેટલો શેટો હશે? તો તમે પેલું કીધું તો ગાડી બીજી ભાડા કરો જ પડી ને કે આટલો શેટો છે એમ.
એટલે મેં કીધું હવે તમને કીધું એટલા ખર્ચા અમથી રાખવા એટલે કીધું હોય.
એવું છે એમ? તો હવે કેટલો શેટો હશે?
બસ આ રહ્યો, આ ભળો રહ્યો કને હેડો.
ઓહો, આ ભે ઊભી ને
આ ભે હા ગેરી તમારે તો ભેહામાં તમારે કોઈ જોવું જ પડે એમ તો પેટ મારી બધી.
એનો ભાડો ભરી તો. હા, તો શું વાળો તાજીને ઉભો રહો, ભેવામાં ના જોવો તો
ના ના, અરે તમ તારે મારા હોમું તમ તારે વાળવાનું ખાલી. હા, મારા હોમું વાળવાનું.
તમારો હું ભાળવાનું? તો દૂધ અમુક ના ભાળવાનું.
અરે દૂધ કમ્પ્લીટ બધું ગેરંટી શીખે.
એવું છે એમ?
આવો તો જો પડે એમ નથી. છોકરા
તો મારતી કરતી જ નથી ને?
ના ના, હરમ ગતું નહીં. હે છોકરા
ઓહો હો, આ વેપારી તો આયા લ્યા. એ આવરા પરનો
ઠીક તો
ઓ પરોણું મને
રોમ રોમ આવરા રોમ રોમ.
રામ રામ, શાંતિ છે?
બે આવ શાંતિ હો, કેવી શાંતિ તા ભાડો.
ઓહો, તમારે તો લુગડે ફાટી ગયા છે. તમે આખો દાડો
શું કરે કોની કોઈ
એટલે આ છોકરો લાઈ એક આવો છે,
ભેંમાં ભેંમાં રહો છો તો તમારે આ લુગડા નથી લઈ આવતા,
એકલો છો મો, મારા કાકા રાવણા કરે ને મો એકલો ઘરે રહું.
એક આવો છે
તો તમારે તેમ જ ભેં વેચવાની છે.
તેમાં વેચવી દે લુગડે લાવવા છે.
લુગડો લાવે છે એમ ને?
ઓય
હોય
તો હા હા હા
એટલે તો જીન્સ ને પેન્ટ, ઉછળ ઉપર ફેટો, બૂટ, આ ગળામાં નાખવાનો શું કે બોલ્યો બધું ઈ લાવવું છે.
દોરો.
હા ઈ બધું લાવવું છે તે સારું ભે, નકર તો ભે અમારે છે નથી વેચવાની.
હા હા દૂધ બીજું કેટલું કરે છે?
દૂધ તો પૂરું આઠ લીટર.
આઠ લીટર એમ?
હા, બે ટાઈમ ભરી દોઈ લેવાની.
તો તમારે કોઈ દૂધ બીજું મગાવો તો દૂધ ચેક કરો ભાઈ અમે.
દોવી છે એમ એ તો તમારે દોવી હોય તો પૂછો બ્રો,
હા કે ફલ તમારે
એટલે દોઈ પી હવે એમ
દુઓ ભાઈ તો ચેક કરવી પડે એમ, દૂધ બીજું કેટલું છે
ના, એ તો બરાબર
ગેરંટી બધી પોતાની, પેટ બંધ પોતાની છે, પૂછો ભલે.
કે તમારી પેટ હોય તો એમ તો રહેવા જ એમ, તમારી પેટથી દોઈ નથી, દગો કરે એવો નથી એમ ને?
નથી ગેરંટી તમને ભૂલ. અરે મારી બેઠ એમ તો આવ આ છોકરો દગો કરે એવો નથી. ના નથી.
ના દગો તો ના કરો આપણે,
હા તોય ચેક કરો ફરી એમ.
અરે
ચેક કરવી હોય તમારી છૂટ છે.
છોકરા આવ્યા તો વાત કહું
હા કહો.
એ ફલોનો આવે એમ તો નથી ને
ના ના ફલો નથી તો ત્રણ દાડાનો કીન ગયા છે.
કે
હા એટલે તો તમે તારે દોરીને દાતા રલી.
તો એટલે ખટ કોઈ દોર આવી નથી પોતાને લીધ મેલા પર હાટ નકર વળી ફલોનો આયા તો વળી તારું કોમ અટકાશે.
હા હા હોય તો પાછી હાલ હાલ છે ને પાછી ફલોણા થઈને આવતો હતી, તમે તારે લીન દાતા જ રહો.
અને હા એટલે કોણ હારું હેડો તમે
દૂર આવી કોઈ ને તમે તારે કોબરો તમારે પેટ થાય બધી કોબરો તમે તારે તો.
હા એ તો હું કહું હેડો વાત કહું તમને આવો.
લકી રહડો તો
હેડો.
મને મારો બેટો આ ભાઈ કહે છે કે કે આઠ લીટર દૂધ છે, પણ મને લાગતું નથી. શું કોઈ પોસડાથી કાઢતું હશે?
ના ના પૂરું આઠ પૂરું આઠ.
પૂરું આઠ તમારી તમારી પેટથી લીધો છો, નકર તમારે ભે ફોડામાંથી છોડ્યું
આ તો હા મારી બેઠતી તમ તારે. હા રેડી તમ તારે ભોડા બસ સોડો છે રેડી.
છૂટમણી પાસે રડ
હા છૂટો મને રેડી વાત કરી પચીસો રૂપિયા પૂરા.
પચીસો રૂપિયા થોડાક ઓછા રાખો
હમ ના પાડતો છોકરો છોકરા આમ તમે ભાળો ભાળો લુગડે ફાટેલા લઈને છે પહેરવા.
તો તમે મને આમાંથી સાડા સાત રૂપિયા પાછા આલો.
હવે એ તો વળે હલને ફેરે આગા પાછો કોક કરશે હેડો ફેરે હલને ફેરે જોરા.
એટલે અઢી રૂપિયા છોકરાનો લુગડો લાવો છે અને બીજું કોઈક બૈરાને ઘાઘરો અને ચણિયો લાવો હતો,
આ કેટલા છે
એટલે એટલા પાછા હાલો. સાડા હાથ મને પાછા હાલો તમે.
હવે તો એટલા છૂટા નથી મકાન છૂટા નથી.
હે તો છૂટા કરીને લાવો.
હેડો એ તો એ છોકરા કાન કોક ધાંડા કે બીજો બીજા હશે છૂટા પડ્યા છે એટલે હેડો રેડી.
સારું હેડો તો એમ કરો. હારે હેડો.
તમે છોકરા કાન બેહો, હું આવી જાઉં પાછો.
શું કરવા તમે?
હું આવી જાઉં બારે જઈને પાછો. તમે
સારું હેડો.
તમારે ભીડ નાખી એ કોળા જઈને કોમ કરો તો બે નોટો કાઢી લ્યો, મોંથી તોણી લ્યો તો ભાળતા તો નથી ચીડી. આ ખાલી જો ઉણા ગોદામ આ રાખું ઉપર, આ ડાયરેક્ટ ઓલા છોકરાને પકડાઈ ગયો હાથમાં એટલે રેડી થઈ જાય.
આવો તો
બોલો સાહેબ, બોલો.
વાહ,
હું ઉભા રહો શું?
લ્યો તો હવે પૈસા પોતે આલ્યા રાખે રેડી રોકડા.
હા હા, તો અહીંયા આવીને જ હાલવા હતા
હવે એમાંથી ના ના એ હવે ખબર ના પડે તમને. અને એમાં એમ છે પોતે સાડા સાત રૂપિયા પાછા માગે છે.
એવું છે એમ? હા હા,
હવે એનું શું કરશે? છૂટા થઈ નહીં
મારા છૂટા તો મકાન તો પૈસા છે ને, નકર આ વેચે વેચો તો
હેડો, એ તો બાકી રખાય હું રેડી.
હા હાલ ને ફેરે કે સમજ છે તો કે
હા રેડી.
કેટલા છે આ?
આ પંદરસો પૂરા અને પાછા તમે મને કીધેલા હતા એ ખબર છે?
હા, તમને કેટલા કીધા હતા?
પૂરા પાંચસો કીધા હતા તમે.
પાંચસો પૂરા.
ઓય
મારે એમાં થોડો ઓછો રાખો તમે તો તો
ના ના એમ તો નહીં થાય. હું અત્યારે તડકાનો હેડી હેડી દાદો થાચો
મારું બેટું તો ચીડી મારા હજાર વધી.
તો એટલા ઘણા તો તારે લુગડે લાવે ને જલસા કર વિવમ ફરે ફલાણો તો સો એ રાવણા કરતા.
મારા કાકાને ખબર પડી ને તો મારી તો ધૂળ કાઢી નાખી. હવે આ તો લુગડા સારું કરીને વેચી કે ના વેચો હું
એ તો બે ત્રણ દાડી ખબર પડશે તાર કાકાને, એટલે ઘડી કોઈ પડવાની છે નહીં.
તો હું મોકે એમ કરું, લુગડે લઈ અને ઓલે વીમ જાતો રહું.
હા હા વિવમ તો તાર રાતો ના કે ફલાણા થઈ કે તઈને બેસતો તાર.
હવે નહીં આવ ના આવે લુગડે, લુગડે લાવવા જો પેલા.
ના ના નવા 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 પહેરીને પછી
લ્યો તો આ તમારા કીધા હતા એ રેડી
રેડી. અને ગમના કહેતા ને હો કે આ પાંચસો લીધા ને દલાલો એમ.
શેનો નથી કહેવાનું એવું છે એમ?
ના એમ નથી કહેવાનું. મેં ભાઈ નથી કીધું ને કે બે લીટર દૂધ જ દેવાનું તો એમ તો આઠ લીટરનું આપી કીધું છે.
એ વાત હાચી, એ વાત રેડી રેડી.
હા રેડી.
તો હવે અત્યારે અત્યારે દોરવાની છે.
તો હવે હું કામ કરો, દોરવાની છે તારે.
હા હા,
મો તો નહીં દોરો, મારે બેટો મારે કરે તો પોતે પોતાને દોરાવું પડી.
ના ના નહીં મારે. હા, પોતાને દોરાવો ભી તો.
એટલે હું તેડે તગડ્યું પોતે સો દોરી થાય થોડા દોરી હકાઈને પછી આવરો.
હા હા બરોબર, રેડી રેડી રેડી.
રેડી રેડી ફલાણા પણ આ પાંચસોની વાત ના આવી. રેડી રેડી.
ના ના, એ તો કોઈ વાત ના કરો. મારું કામ કર્યું છે ને તમે અડધી રાતનું, નકર કોણ આવવાના ગરાક કોણ આવતા હતા?
હા હા તેમાં કોણ લાયર અસલ. હા અસલ ભીરા જેવો થઈને બધા વિવમ કર ફર.
અરે વાત થોડો ઈન બિન કરીને બધા વ્યૂમાં આવો તમે તો મારા કાકા ભાવશે કે આ કોણ આવ્યો.
હમ હા રેડી. હા બૂટ લાયર મોદડી નક લાયરી
નપરનો વાત તમારે પાસ છે કમ્પ્લીટ રેડી?
હા કમ્પ્લીટ પાસ હો.
તો ગમનાથી.
શું શાબાશી ચેકી કર્યું તમે?
હા કમ્પ્લીટ રેડી.
એવું એમ તો દોરાવે આપણે હેડશે.
હા તમારા હાથથી દોરો
તમારા હાથથી દૂર હવે તમે.
મેં તો ભેનું દૂધ પીધા વગર કેટલા બાર મહિનાથી બેઠો હતો.
એમ.
ના ના, હવે તો પી પી કરો તમ તાર.
હોય એમ
અરે તમ તાર હવે પીપી કરો.
આવ
આવ
તો છોડો પડી હવે,
આવ થોડો.
આવ છોડો તમ તાર.
મારતી જ નથી ને
ના ના, બકરી દેવી.
ના ના
હા, બકરી દેવી.
એમ.
બકરી દેવી શેની શેની
આપડે આપડે એ તો ખાલી આ તો ખાલી શેણી.
બકરી જેવી છે, આ તો ભેં જેવી છે.
હા, ભેં દેવી છે ને આમ તો.
તો તમે કેમ કહો છો બકરી જેવી એમ?
ના ના, શેણી બકરી દેવી એમ. હા શેણી.
શેની બકરી દેવી? અરે અમારે ગમનાથી વધારે મત કહો, હવે વેમ ગાલ છે પોતે.
આ તો મારે છે.
ના ના ના, મારે તમ તાર થોડો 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 ખાલી ઓટ જ વાળેલ તો કે તો ભાઈ હો, કોઈ ગેરંટી બેરંટી નહીં, પાછી નહીં લ્યા.
એ તો તમ તાર રેડી હતો ને.
એ દાદી દાદો ભાઈ,
એ હો
એ બેહો
એ તો કોથળે દૂધ કાઢ દો કોથળે.
ગમનાથી ભાવથી મળી હો ગમનાથી.
એમ ના રેડી મળી ગયો.
હો ભાવથી મળી જાય તમને.
અરે જોરદાર મળી ગયો. હું તો દૂધવાના કેટલા મહિનાથી બેઠો હતો એમ, મારે જોરદાર મળી ગયો.
એટલે આ તો બની નહીં છે બની. હા ના.
હા તમે મળતો ને મને ભે મળો, નકર ના મળો તો કોઈ દાડો.